તો આમાં પોલીસ સામે કેમે ફાયર કરવામાં ન આવી અને જે તે પોલીસ અધિકારી પીએસઆઈ કે કર્મચારી જે પણ હશે એ ચાર પાંચ મળી અને આ આને જે વોન શરીફમાં જવાન છે એટલે ખૂબ ગંભીર રીતે મારે છે થોડુંક ગંભીર રીતે અને પોલીસ સ્ટેશનમાં અંદર જઈ અને બહાર બંધ કરી અને અંદર ખૂબ જ ગંભીર રીતે મારે છે આ ગંભીર બાબત કહેવાય અને ઓન શરીફ જવાને જો આવી રીતે કઈ રીતે મારી શકે એ બાબત મેં લઈ અને વાંધો ઉઠાવવાનો છે અને હું હાલ તે સાપાકાંઠા પહોંચ્યું છું આમાં જેટલા પણ માટી સૈનિકો આવી શકતા હોય એ પાંચ ચાલિક અસર થઈ તલો એ પોલીસ સ્ટેશન પહોંચે એવી મારી સામે અનુરોધ છે જય હિન્દ વંદે માતરમ